પોરબંદરમાં આજથી શરૂ થઈ રહેલા નવરાત્રિના પાવન તહેવાર દરમિયાન વિવિધ સ્થળે આયોજિત ગરબીઓમાં મહિલાઓની સુરક્ષા માટે પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને રોમિયોગીરી કરતા તત્વો અને નશાખોરોને પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરવા ખાસ આયોજન કરાયું છે. પોરબંદરના ડીવાયએસપી ઋતુ રાબા દ્વારા નવરાત્રિમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. તેઓએ જણાવ્યું હતું કે જિલ્લામાં ખાનગી પાર્ટી પ્લોટમાં કુલ ૬ મોટી ગરબી, જાહેર ગરબી કે જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થતા હોય તેવી અને અન્ય શેરી ગરબીઓ મળી 254 નાની મોટી ગરબીઓનું આયોજન કરાયું છે. નવરાત્રિ દરમિયાન મહિલાઓ તથા બાળાઓની સુરક્ષાને વિશેષ મહત્વ આપી પોલીસ દ્વારા she team, જેમાં મહિલા પીએસઆઈ દરેક ટીમની આગેવાની કરશે તથા દરેક ટીમમાં ૮ મહિલા કર્મચારીઓ રહેશે. મહિલા પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં અને યુનિફોર્મમાં પણ વોચ રાખશે અને નેત્રમ કમાન્ડ કંટ્રોલ દ્વારા લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાઓ દ્વારા સતત મોનિટરિંગ રાખવામાં આવશે. અસામાજિક તત્વો ગરબા રમતી યુવતીઓ અને મહિલાઓની છેડતી અને હેરાનગતિ ન કરે તે માટે પોલીસની ટીમ સતત સુરક્ષામાં તૈનાત રહેશે. નવરાત્રિ દરમિયાન રોમિયોગીરી તથા આવારા તત્વો તથા નશાખોર શખ્સો ગરબીમાં પ્રવેશ ન કરે તે માટે LCB, SOG, parole furlough squad તથા local police station D staff દ્વારા તમામ ગરબીઓ તથા અવાવરૂ જગ્યાઓ પર સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે. નવરાત્રિ દરમિયાન ચોરી તથા ચેઇન સ્નેચિંગના બનાવો બનતા રોકવા પણ શેરીઓ, સોસાયટીઓમાં રાઉન્ડ the clock patrolling રાખવામાં આવશે. કોઈ શખ્સો નશો કરેલી હાલતમાં ગરબીમાં ન પ્રવેશ કરે તે માટે દરેક ગરબી ખાતે બ્રેથ એનેલાઇઝરની મદદથી ચેકિંગ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
આવતીકાલથી નવરાત્રિનો શુભારંભ થવા જઈ રહ્યો છે. પોરબંદર વાસીઓ સિટીમાં જે 6 મોટા ગરબાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એ તમામ મોટા ગરબાઓમાં પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક વતી તમામ 6 મોટા ગરબાઓમાં તમામ જગ્યાએ પીઆઈ અથવા પીએસઆઈની નિમણૂક કરી દેવામાં આવી છે. આ સિવાય એમને જોઈતો સ્ટાફ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે. ટ્રાફિક મેનેજમેન્ટ માટે તમામ મોટા ગરબાઓમાં એમના સ્વયંસેવકોની સાથે મદદમાં ટીઆરબી પણ આપવામાં આવ્યો છે. સ્પેશિયલ ટ્રાફિક કંટ્રોલ અને પાર્કિંગ માટે પીએસઆઈની નિમણૂક કરવામાં આવી છે. ગરબાઓ ચાલુ હોય એ દરમિયાન બાળાઓ, બહેનો, દીકરીઓ એમની છેડતી ના થાય એ માટે એક સ્પેશિયલ શી ટીમની નિમણૂક કરવામાં આવી છે. શી ટીમમાં 8 બહેનો રહેશે. એ લોકો યુનિફોર્મમાં પણ હોઈ શકે, ગરબા જેવા પહેરવેશમાં પણ હોઈ શકે અને એની આજુબાજુ જો કોઈ પણ એમને કોઈ આવારા તત્વો દેખાય કે જે બહેનો, દીકરીઓ કે નાની બાળાઓને હેરાન કે રંજાડ કરતા હોય તો તાત્કાલિક she team દ્વારા એક્શન લેવામાં આવશે. હાલ સિટીમાં નાના મોટા થઈ અને કુલ 70 ઉપર ગરબાઓનું આયોજન છે. નાના ગરબાઓમાં પણ, નાની તમામ ગરબીઓમાં પણ પોલીસ આઈધર પેટ્રોલિંગ વાહન મારફતે અથવા તો હોમગાર્ડ, જીઆરડી અને અન્ય પોલીસ મદદમાં રહીને તમામ જગ્યાએ પોલીસે એવી ટ્રાય કરી છે કે એ બંદોબસ્ત આપી શકે. મારી પોરબંદરની જનતાને ખાસ વિનંતી છે કે આપ જ્યાં કંઈ પણ જગ્યાએ હોય ત્યાં કોઈ પણ આપને પોલીસને લગત નાની મોટી પણ અગવડતા હોય તો અમને તાત્કાલિક સંપર્ક સાધશો. અમારે તમામ સ્ટાફ જ્યાં સુધી ગરબા સંપૂર્ણ રીતે પૂરા ના થઈ જાય અને તમામ વ્યક્તિઓ એમની ઘરે ના પહોંચી જાય ત્યાં સુધી અમે ઓન ફિલ્ડ જ રહીશું. બીજી મારી જે ઘરેથી બહેનો આવે છે એમને ખાસ સૂચના છે કે આપના ઘરે કોઈ પણ કિંમતી વસ્તુઓ હોય તો ખાસ એમને બેંકમાં રાખો એવી મારી ખાસ આપને આગ્રહ છે. અને આપના ઘરની આજુબાજુ જો કાંઈ પણ આપને એવું કોઈ શંકાસ્પદ લાગે તો અમને તાત્કાલિક જાણ કરો. આ વખતે તમામ જે 6 મોટા ગરબા છે એમને પહેલાં તો પાર્કિંગની વ્યવસ્થા અમે એમની પાસેથી લેખિતમાં લીધી છે કે એમની પાસે પાર્કિંગનું શું આયોજન છે. બીજું, એમના સ્વયંસેવકો તો પાર્કિંગમાં રાખવાના રહેશે, આ ઉપરાંત એમને અમે મદદમાં ટ્રાફિકના ટીઆરબીના જવાનો આપેલા છે. શહેરના જે મુખ્ય ચોક કહેવાય છે જ્યાં 6 6 ગરબાનું ટ્રાફિક હોય છે ઈ પર ચોક, ત્યાં સ્પેશિયલ ટ્રાફિક માટે ટીઆરબીના જવાન, 4 ટ્રાફિક પોલીસ અને 4 ટીઆરબી આપવામાં આવેલા છે. આમ તો પોલીસ તમામ જગ્યાએ બંદોબસ્તમાં છે જ, મોટાભાગની જવાબદારી પોલીસની જ રહેશે. આમ છતાં કોઈ પણ બેન દીકરીઓને એવું લાગે છે કે એ જાહેરમાં આવીને નથી કહી શકતી અથવા તો અમુક રીતે બોલી નથી શકતી, તો ત્યાં અમારી she team કેઝ્યુઅલમાં પણ હશે, યુનિફોર્મમાં હશે, એમને અપ્રોચ કરીને એ કહી શકે છે. આગળની તમામ જવાબદારી એમની.